એક મહિનામાં પાંચ કિલો વજન વધારવા માટે pure vegetarian diet hundred percent. દૂધ પીવાથી વજન કેવી રીતના વધે છે? ઘરની ડાયટ લેવાથી શું પ્રોટીન તમને પૂરી માત્રામાં મળી શકે છે? નમસ્તે મિત્રો, મારું નામ rahulprajapati, હું એક ન્યુટ્રિશન કોચ, ફિટનેસ કોચ. હું આજે તમને જણાવવા માંગુ છું કે હંડ્રેડ પર્સન્ટ Vegetarian diet, ઘરેલું ડાયટથી આપણો વજન વધી શકે છે એક જ મહિનામાં પાંચ કિલો. સવારમાં ઉઠીને એક ગ્લાસ ગરમ પાણી પીવાનું રહેશે કમ્પલસરી. ફ્રેશ થયા પછી પલાળેલી પાંચ બદામ, બે અખરોટ, આ કમ્પલસરી ડેઈલી ખાવાનું રહેશે. જો તમે જીમ જાતા હોય તો એક સ્કૂપ વે પ્રોટીન, જો વે પ્રોટીન ના લેતા હોય તો એક સ્કૂપ સત્તુ શેક બનાવીને પીવાનો રહેશે. સવારમાં તમે મોર્નિંગ વોક ઉપર જાઓ છો કે વર્કઆઉટ કરો છો કે પછી ઘરે જીમ જાતા હોય, વર્કઆઉટ કરતા હોય તો ઘરે આવ્યા પછી બ્રેકફાસ્ટમાં ચાર ચણાના લોટના પુડલા ખાઈ શકો છો, દહીં ખાઈ શકો છો, એની સાથે પીનટ બટર પણ ખાઈ શકો છો. દૂધ પીવું બહુ જરૂરી છે. જો દૂધ પીતા હોય તો દૂધ પણ પી શકો છો અથવા ચાર ચપાતી, દહીં, દૂધ ખાઈ શકો છો. બે કેળા, ચાર ખજૂર અથવા તમે સત્તુ શેક પણ પી શકો છો. સત્તુ શેક કઈ રીતના બનાવવાનો રહેશે? એક સ્કૂપ તમે સત્તુ લેશો, બે કેળા લેશો, ચાર ખજૂર લેશો અને એક ગ્લાસ દૂધ લેશો. જો દૂધ ના ભાવતો હોય તો તમે પાણી સાથે પણ લઈને પી શકો છો. Mid meal, mid meal means સાડા દસથી સાડા અગિયાર વચ્ચે તમે ખાઈ શકો, એનું નામ છે મિડ મિલ. તો મિડ મિલમાં તમે શું ખાશો? તમે મિક્સ સ્પ્રાઉટ છે તો એમાં તમે સલાડ નાખીને ખાઈ શકો છો. એ ના ખાવું હોય તો તમે કેળા, ખજૂર, નકર તમે સિઝનલ ફ્રૂટ ખાઈ શકો છો. લંચમાં તમારે શું ખાવાનું રહેશે? બે કપ ચોખા દાળ અથવા પનીર સબ્જી, ચાર ચપાતી, એક કપ દાળ, ચોખા, રાજમા, ચણા અને પનીર સબ્જી, એને મિક્સ કરીને ચપાતી સાથે તમે ખાઈ શકો છો. એક કપ દહીં ખાવાનું ભૂલતા નહીં, જે ડાયજેશન સિસ્ટમ તમારી સ્ટ્રોંગ કરશે. અને સલાડ ખાવાનું ભૂલવાનું નથી, આ ફાઈબર માટે, કેમ કે આટલી વસ્તુ આપણે ખાશું તો તમારે ફાઈબર ઇન્ટેક કરવું બહુ જરૂરી છે કે તમારું પેટ ખરાબ ના થાય. પાંચથી છ વાગ્યાની વચ્ચે એક કપ દૂધ, એક બનાના, ચાર ખજૂર, પીનટ બટરની એક ચમચ, આનો તમે શેક બનાવીને પી શકો છો અથવા તમે સત્તુ શેક બનાવીને પી શકો છો, જે આગળ મેં તમને સમજાવ્યું તે રીતના. જો તમે જીમ જાઓ છો, વર્કઆઉટ કરો છો તો તમે વે પ્રોટીન વે પ્રોટીન તમે પીતા હોય તો એક સ્કૂપ વે પ્રોટીન જરૂરથી પીવું. ડિનર, સાંજની મિલમાં આપણે શું ખાવાનું છે? ત્રણ ચપાતી, પનીર સબ્જી અથવા ખીચડી અને દાળ. રાતે સૂતા પહેલા એક કપ દૂધ પીવું જરૂરી છે. વજન વધારવા માટે થોડી હું તમને સ્ટીપ કહું છું, એ વસ્તુ તમે જરૂરથી ફોલો કરજો. દરેક મિલમાં પ્રોટીન અને કાર્બ્સ ઉમેરવું બહુ જરૂરી છે. દૂધ, પનીર, છાશ, ઘી જેવી હેલ્ધી કેલરી ઉમેરો તમારી ડાયટમાં. દરરોજ સાતથી આઠ કલાક સૂવું જરૂરી છે. જો તમે જીમ કરતા હોય તો આ જેટલી વસ્તુ તમને ડાયટ બતાવી છે આટલી વસ્તુમાં થોડું તમે પ્લસ પણ ખાઈ શકો છો. દિવસભર ચારથી પાંચ મિલ બનાવો. તમને જે ડાયટ કીધી છે એમાંથી ચારથી પાંચ મિલ બનાવવાની છે. થોડું થોડું વધારતું જવાનું છે. એક સાથે વધારશો તો તમારી ડાયજેશન સિસ્ટમ ખરાબ થશે, તો એવી રીતના નથી કરવાનું. થોડું થોડું તમે પ્લસ કરતા રહેજો. જો તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. આ હતો વેજીટેરિયન ડાયટ પ્લાન. જો તમારે નોન વેજીટેરિયન ડાયટ પ્લાન જોતો હોય તો નીચે કમેન્ટ કરવાનું ભૂલતા નહીં, હું જરૂરથી તમને નોન વેજીટેરિયન ડાયટ બનાવી દઈશ. હવે મળશું આના પછીના વિડીયોમાં, ત્યાં સુધી બધા જ મિત્રોને મારા જય શ્રી રામ.